જો તમને કહું.
વાસ આવશે ધાણાની.
હલો હલો કાકાને
કાકી કેટલા થયા?
નહીં.
બરોબર નો છે કે જો કા નહીં તો.
હા, મજા આવી ગઈ નહીં દરિયે?
હાલો મિત્રો, તો આપણે આવી ગયા છે એક ફરી નવા બ્લોગમાં. તો બધા મજામાં દેશો. તો અમે આજે આવ્યા છે સાસરિયામાં અને આમાં નીતુ ક્યાં આવ્યા છે આજે?
સાસરીમાં આવ્યા છીએ ને અમારી વાડીએ આવ્યા છીએ.
આ નીતુની એની વાડી છે, આપણે બતાવીએ તમને. આ બધી નીતુની એની વાડી છે. કા નીતુ, શું વાવ્યું છે વાડીમાં?
હા, ઘઉં વાવ્યા છે, કાકાને ચણા વાવ્યા છે.
ઘઉં વાવ્યા.
પેલા આપણે હવે આપણે પેલા દાદા અહીંયા છે આપણા, તેના દર્શન કરી લઈએ.
હા, હાલો કરી લે દર્શન.
પગે લાગી લઈએ. અમારા બેને આવ્યા છે હારે મોટા, અમારા જીજુ આવ્યા છે.
કેમ છે રમેશ?
હેલો મિત્રો, કેમ છો?
મજામાં મજામાં.
મજામાં? આ મારી વાડી છે. આ
દર્શન ને એવું કરી લીધું છે હવે ને હવે નીતુ ને અમારા કાકાજી સસરાની વાડીએ જાય છે. અમારે પાટલા હવા દરવાજો બંધ કરે છે, જો ફટાફટ કે રોજડા ન ગળી જાય ને એટલા માટે બંધ કરવું પડે.
બંધ કરવું પડે ને, ઘઉં ખાઈ જાય નહીં તો
હા, પોતે ઘઉં બધા વીખી કાઢ્યા અંદર આટા મારી મારી, પછી કે બધું બાંધવું પડે એમ કા.
બાંધવું જ પડે ને. હવે આપણે કાકાની વાડીએ જઈ બાજુમાં ચણા વાવ્યા છે, ચણા ખાવા છે ને,
હા હાલો, ખવડાવો તો ખાય.
ખાવાના છે ને ચણા શેકીને ખાવાના
આ ભાગ લીધો છે મેં બધો.
છે. સરસ છે.
એટલે હમણાં વાસ આવશે ધાણાની.
હલો હલો કાકાની વાડી
હા હાલો હાલો,
વંદુય જોતા હોય દરરોજ હોય.
હા, કાકી કેતા હતા.
કે જોવે ને કેતા હતા કાકી, કાકી કેતા હતા.
હા, દરરોજ જોવે.
વાડીએ પગી ગયા છે ફાઇનલી. ના સણા ને એવું શેકાય છે, બધા હાળા સણા શેકીને ખવડાવવાના છે, ફૂલ હાંસવાના છે કે.
ફૂલ તૈયારીમાં છે.
તો કેમ છે બધાના, મજામાં ને?
જો તણે તણ બોલ તો ખરી બાબા.
હવે કઈ નહીં બોલે, જોયું?
બોલ બોલ બાબા, આપણે ચણા ખાવા હાલો કે
બાબા શું થાય છે આ બધું? શું છે?
હાલો હાલો, સણા ખાવા.
હા જો આવી ગયા સણા ખાવા. કેમ છે રમેશ?
હું તો હવે બેસી ગયો છું ખાટલા માથે, હવે પૂરું થઈ ગયું આપણું.
આ થાકી ગયા છો,
અમે બે છોકરા આંચવી છે, છોકરાને ભાગ ખવડાવી છે.
ઢગો લ્યો મટકા.
ઈ વાડીએ ભૂખ્યા થયા છે, ઈ છોકરાને બધા ખાઈ જાય. પછી હમણાં ચણા ખાવાના છે.
વાડીએ બહુ મજા આવે એવું છે બધી. સમરૂખડી ને એવું છે, કવો છે, આમાં નહીં તો નાવા જવાનું છે, ઠેકડો મારો કા.
ઓય બસ, મારે નથી નાવાનું.
પડી ગયા, પડી ગયા.
મસ્ત છે કા તુર ને એવું કેવું?
એ નથી લેવું.
હમ
આમ જોતો નહીં તો આમ નહીં તો આમ જોતો આમ જો.
તુર કેવી મસ્ત છે.
હા, તુર ખાવા જાય. હાલો હવે.
જો કોકો બાળી નાખ્યો.
હા,
તો શું પકડે ઓરણું
તુર ખાવશો?
હા, મસ્ત છે.
તો જો હું કે બીડી
હમ
પાકી ગયો.
નાની મોટી બે છે.
શેકાઈ ગયા હો શેણા હવે.
ચણા શેકાઈ ગયા છે, હાલો ભાઈ.
હા, શેણા શેકાઈ ગયા છે હવે.
કાસા પાકા ગમે એવા હોય ખાઈ લેજો. કાંઈ બોલતા નહીં કાકમાં.
ફાઇનલી હવે શેણા શેકાઈ ગયા છે અને બધા ફતે ફતે બે ગયા ખાવા. કા ખાવાનું છે ને તમારે?
ચણા શેક્યા મારા ભાઈએ, ચણા શેક્યા તો ખાઈ નહીં.
જો હા, બરોબર ન શેક્યા. જો એ જો આમ કાચા રાખ્યા એ ન દેખાડ્યા. જો ઓલા પણ જો
શેકાઈ જશે બધા અહીંયા શેકાઈ ગયા.
ચાલો બધા ચણા ખાવા.
ના ના બરોબર શેકાઈ ગયા, મજા આવી ગઈ. કા રમેશ, મજા આવી ગઈ?
તણે આવે છે.
આવડે હે ને ખાતા? મોઢું બગાડવાનું છે ખાતા કા.
મોઢું નથી બગડ્યું હો મારું, આવડે થઈ ગયું છે.
તો કાકાને વાડીએથી વહી આવ્યા ને હવે જવાનું છે દરિયામાં.
દરિયે.
નીતુ કાંઈક લઈ જાય છે ફરવા જાય કા.
આપણી વાડી બાજુમાં દરિયો છે ને, મસ્ત મજા આવશે.
હાલો અમારે જો આ જો ગાડી ચલાવ કરીશ હવે.
હાલો.
હાલો તો દરિયા હાલો, હાલીને જવાનું છે.
હા, હાલી નથી જવાનું, ગાડી લઈને જવાનું.
તો ફાઇનલી હવે આપણે પહોંચી ગયા છીએ દરિયા. આ દરિયો આવી ગયો Ghogha નો. Ghogha નો જ છે ને, કુડાનો છે.
વાડીની નજીક જ છે.
મજા આવી ગઈ ને?
મજા આવી ગઈ. અમારી વાડીની નજીક જ દરિયો છે.
મસ્ત છે, મસ્ત છે, મજા આવી ગઈ, મસ્ત છે.
મજા આવી, મજા આવી. હા, વાડીની નજીક છે, આવતા વહી આવીએ.
દરિયો કાંઠે આવી ગયો છે એટલે મજા આવે એવું છે. જો હાવ કાંઠે આવી ગયેલો છે. નહીં તો ભૂખ લાગે ને તો દરિયા આવે ને કુરકુરિયા ખાય. જો કા
ખાધું તું મને ભૂખ લાગી છે.
દરિયા ભૂખ બહુ લાગે એટલે
તો કુરકુરિયા ખાવાના નાના છોકરાને ભાગ થાય કુરકુરિયા.
ભેળ લાવવાની હતી. જો તમને અહીંયા આવું જ મજા આવે ખાવાની.
દરિયાથી ભાગ્યા હવે ઘરે જાય છે કા નહીં તો?
હા, મજા આવી ગઈ નહીં દરિયે?
હા, બહુ મજા આવી ગઈ. ચાલો ગાડી
વિડીયો ઉતાર.
Sunset હવે જો ને આપણે ભાગ્યા. જો કેવો મસ્ત દેખાય.